નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ ઓછો થતા બનાસ નદીમાં પાણીની આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઉપરવાસમાં મિત્રો હજુ સુધી મિત્રો વરસાદ પડ્યો નથી, એટલે હવે વરસાદ પડશે કે નહીં, કારણ કે મિત્રો આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમની સપાટી પણ ઝડપથી ઊંચી આવતા જોવા મળશે. એટલે મિત્રો આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.